કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ ત્રણના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ ત્રણના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. તો જોઈએ, આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન એક, વજનનું અનુમાન કરી નીચેના જોડકા જોડો, જેમના ગુણ ચાર. જોઈએ, પહેલું ચિત્ર છે તો તેમનો જવાબ આવશે ડ ત્રણ ક્રીગા. બીજું છે કેરી, તેમનો તો કે ચારસો ગ્રામ. ત્યાર પછી છે ચો ત્રીજું ચિત્ર, તો તેમાં સાહીઠ ક્રીગા. અને ત્યાર પછીનું ચિત્ર છે હાથીનું, તો તેમાં હજાર ક્રીગા કરતાં વધુ. ત્યાર પછી આગળ જોઈએ આપણે તે પહેલાં કે ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની અહીં તમને માહિતી આપેલ છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન બે, અ ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. નંબર એક, ચાર વખત પાંચ એટલે ખાલી જગ્યા, તો વીસ. નંબર બે, છ ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા બરાબર બેતાલીસ, તો સાત, છ સત્તા બેતાલીસ. નંબર ત્રણ, બે ડઝન કેળા બરાબર ખાલી જગ્યા કેળા, ચોવીસ. નંબર પાંચ, નંબર ચાર, પાંચ રિક્ષાના પૈડા બરાબર ખાલી જગ્યા થાય એટલે પંદર. બ નીચેના વ્યવહારુ દાખલા ગણો, ગમે તે એક, જેમના ગુણ બે. નંબર એક, એક કારને ચાર પૈડા છે તો આવી છ કારના કુલ કેટલા પૈડા થાય? અહીં ગણતરી કરીને આપેલ છે, તો કે ચોવીસ પૈડા થાય, છ ચોક ચોવીસ. નંબર બે, પાંચ રૂપિયાની કિંમતની તેર ચોકલેટ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો તેર પંચા પાસઠ, તો કે પાસઠ રૂપિયા ચૂકવવા પડશે. પ્રશ્ન ત્રણ, પેટર્નને પૂર્ણ કરો, જેમના ગુણ આઠ. પેલા એક ચોરસ, બે ચોરસ, ત્રણ, ચાર અને પાંચ ચોરસ. નંબર બે, ચોરસ, ગોળ, ત્રિકોણ, લંબચોરસ, તો ચોરસ, ગોળ. નંબર ચાર, દસ, તો વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ ને સાઠ. નંબર ચાર, પિસ્તાલીસ, ચાલીસ, પાંત્રીસ, ત્રીસ, પચીસ, વીસ. પ્રશ્ન ચાર, એક બે શબ્દમાં જવાબ લખો, જેમના ગુણ ચાર. નંબર એક, એક જ્યુસની એટલે કે જ્યુસની એક બોટલમાંથી પાંચ ગ્લાસ ભરાય છે, તો ત્રણ બોટલમાંથી કેટલા ગ્લાસ ભરાય? ત્રણ પંચા પંદર ગ્લાસ. નંબર બે, જો એક લીટર દૂધમાંથી ચાર કપ ભરાય તો બે લીટર દૂધમાંથી કેટલા કપ ભરાય?
બે ચોકને આઠ, આઠ કપ. નંબર ત્રણ, દસ વાટકા કાંકરાથી બે તગારા ભરાય તો પાંચ વાટકાથી કેટલા તગારા ભરાય? એક. નંબર બે, રીમાનો જગ પાંચ પ્યાલા વડે ભરાય છે, તે જ પ્યાલાથી મીનાનો જગ સાત પ્યાલા વડે ભરાય છે, તો કોનો જગ મોટો ગણાય? મીનાનો. પ્રશ્ન પાંચ અ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ બે. નંબર એક, વીસ દડાને પાંચ સરખા ભાગમાં વહેંચવામાં આવે તો દરેકના ભાગે ખાલી જગ્યા દડા આવે? ચાર. નંબર બે, બાર ભાગ્યા ત્રણ બરાબર, તો જવાબ આવશે ચાર. બ, વ્યવહારુ દાખલા ગણો, કોઈ પણ બે, જેમના ગુણ ચાર. નંબર એક, કુલ ત્રીસ ચોકલેટમાંથી છ ચોકલેટની એક એવી કેટલી થેલીઓ ભરી શકાય? તો અહીં ગણતરી કરી અને જવાબ આવ્યો આપ્યો છે, તો કે પાંચ થેલી ભરી શકાય. નંબર બે, અઢાર પેન્સિલને ત્રણ બોક્સમાં સરખા ભાગે ગોઠવીએ તો દરેક બોક્સમાં કેટલી પેન્સિલ આવે? તો જવાબ આવશે છ પેન્સિલ. નંબર ત્રણ, જો એક ગાયને બાંધવા ચાર મીટર દોરડું જોઈએ તો ચાલીસ મીટર દોરડાથી વધુમાં વધુ કેટલી ગાયો બાંધી શકાય? તો જવાબ આવશે દસ ગાય બાંધી શકાય. પ્રશ્ન છ, આપેલ માહિતી પરથી પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ ચાર. પ્રાણી સંગ્રહાલયમાં રહેલા જુદા જુદા પ્રાણીઓની સરખા સંખ્યા દર્શાવતા કોષ્ટકના આધારે જવાબ લખો. તો જોઈએ નંબર એક, કૂતરા અને હાથીની કુલ સંખ્યા કેટલી છે? ઓગણીસ. નંબર બે, ઘોડા કરતાં હરણની સંખ્યા કેટલી ઓછી છે? છ. ધોરણ ત્રણમાં અઠવાડિયામાં ગેરહાજર રહેલ વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવેલ છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો જોઈએ નંબર એક, સોમથી શનિ સુધી કુલ કેટલા બાળકો ગેરહાજર છે? બાર બાળકો. નંબર બે, સૌથી વધુ ગેરહાજર બાળકો કયા દિવસે? શનિવારે. પ્રશ્ન સાત અ, નીચેના વ્યવહારુ કોયડા ગણો, ગમે તે એક, જેમના ગુણ ત્રણ. નંબર એક, રાહુલ પાસે બેતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા છે અને જયેશ પાસે પંચોતેર પોઈન્ટ પચાસ રૂપિયા છે, તો બંને પાસે કુલ કેટલા રૂપિયા છે? તેમની ગણતરી કરી જવાબ આપેલ છે. નંબર બે, ઇમરાનની માતાએ તેને સો રૂપિયા આપ્યા, તેમાંથી ઇમરાને પિસ્તાલીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો દડો ખરીદ્યો, તો તેની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા? તો ચોપન પોઈન્ટ પચાસ રૂપિયા. બ, નીચે આપેલ બિલ પરથી પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ ત્રણ. નંબર એક, બે દડાની કિંમત કેટલી થશે? તો બે દડાની કિંમત ચૌદ રૂપિયા થશે. નંબર બે, એંસી રૂપિયા કેટલી નોટબુક મળશે? એંસી રૂપિયામાં ચાર નોટબુક મળશે. નંબર ત્રણ, બે બોલપેનના કેટલા રૂપિયા થાય? બે બોલપેનના વીસ રૂપિયા થાય. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે.